નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મ્યાનમારમાં અઠ્યાવીસ માર્ચે સાત પોઈન્ટ સાતની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપ બાદ વારંવાર આફ્ટરશોક આવી રહ્યા છે. ચોવીસ કલાકમાં મ્યાનમારમાં પંદર વખત ધરા ધ્રુજી. જો કે આજે ફરી શક્તિશાળી ભૂકંપના આંચકા આવ્યા છે. આજે આવેલા ભૂકંપની તીવ્રતા પાંચ પોઈન્ટ એક નોંધાઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ભૂકંપ બાદ મ્યાનમાર અને થાઇલેન્ડમાં ઠેર ઠેર તાજા જોવા મળી રહ્યા છે. સત્તાવાર આંકડા અનુસાર એક હજારથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે બે હજારથી વધુ લોકો ઇજાગ્રસ્ત છે. અમેરિકાની જીઓલોજીકલ સર્વે એજન્સીનો દાવો છે કે મ્યાનમારમાં જ ભૂકંપના કારણે દસ હજારથી વધુ લોકોના મૃત્યુની આશંકા છે. જો કે હજુ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે અને ગુમ થયેલા લોકોને શોધવામાં આવી રહ્યા છે. થાઇલેન્ડના પાટનગર બેંકોકમાં દસ લોકોના મોતની પુષ્ટિ થઈ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.